આનો શું ફોન આવ્યો? હા ભાઈ.
ક્યાં હો?
આ ઘરે જ હતો.
તું કહેતો તો ને પૈસાની જરૂર પડે ત્યારે ફોન કરજે.
હા હા.
હા તો 1,40,000 લઈને આવ હાલ, 14 પ્રો લેવાનો.
અરે આવું હમણાં પૈસા લઈને, એમાં શું થઈ ગયું?
હા હાલ.
હાલ પહોંચ્યો. હાલે ભાઈ પૈસા.
હાલ્યો ભાઈ પૈસા.
જલ્દી ઓપન કર.
આ ભાઈ, થોડુંક જલ્દી કરજો.
અરે ભાઈ, પેલા તું મને ઈ કે કે આ પૈસા લઈ આવ્યો ક્યાંથી ને તું?
તારો ફોન આવી ગયો ને એ તું જો.
ના, મને કે તો ખરા તું.
હું કિડની વેચીને પૈસા લેવો, તારે ફોન લેવો તો ને એટલે.
અરે વાહ ભાઈ વાહ, તારા જેવો તો ભાઈબંધ નહીં. અત્યારે આ દુનિયામાં લોકો 5 રૂપિયા નથી આપતા અને તે મારા માટે 1,40,000 રૂપિયા આપ્યા, ઈ એના ફોન લેવા. વાહ ભાઈ વાહ. જોયું ભાઈ, આવા ભાઈબંધ હોવા જોઈએ. એને એની કિડની વેચીને પૈસા લઈ આવ્યો અને એ પૈસાનો મને આઈફોન લઈ દીધો.
હવે એને એની કિડની નથી વેચી, મારી વેચી નાખી છે.
કેવા માણસો હે નહીં?
તો લાઈ ફોન મારી પાસે.
એમ થોડુંક હાલે.
કેવા માણસો છે, સમજો ને તમે.